જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે ડુંગળીના કુરકુરા ભજીયા. એમાં શું જોઈએ છે? જો તો આ ડુંગળી છે, એને કાપી લઈશું. આ ચણાનો લોટ છે, આ મીઠું છે, આ ધાણા જીરું છે, આ ચોખાનો લોટ છે, આ લીલા મરચાં કાપ્યા છે, આ હળદર છે અને આ મરચું છે. આટલી વસ્તુ આપણે જોઈશે. હું પહેલાં હવે આપણે ડુંગળીને કાપી લઈશું. ચલો હવે આપણે ડુંગળીને કાપી લઈએ. કાપડો કાપી નાખો ડુંગળીને. જો આ રીતે ડુંગળીને કાપી લેવાની, પછી એને મસળી લેવાની, બધી આમ આમ કરીને મસળી કાઢવાની. આ રીતે બધી મસળી કાઢવાની. મસળીએ ને એટલે બધી પેલી એ થઈ જશે જુદી જુદી, બધી કળીઓ જુદી પડી જાય. આ રીતે કરી દેવાનું. જો આ રીતે બધી ડુંગળીને મસળીને આ રીતે મસળી મસળી આવું કરી દેવાની, બરાબર? આ રીતે કરી દેવાની બધી. આપણે કરીને આવી ડુંગળી કરી દેવાની. તો મસળીએ ને કાપ્યા પછી એટલે આવી થઈ જાય બધી. બસ આ રીતે કરી દેવાની. હવે આપણામાં અંદર મીઠું નાખી દો. નાખો મીઠું ગોળ પડતું મસ આ મસળી નાખો ફરીથી. જો આ રીતે બધી મસળી દેવાની, એટલે મીઠું આવે ને અંદર એટલે પાણી છૂટે થોડુંક. બસ હવે આપણે આને પાંચેક મિનિટ માટે મૂકી રાખશું, પછી મસાલા કરીએ. મૂકી દો પાંચ મિનિટ માટે. જો આપણે મીઠું નાખી દીધું છે, પાણી વળી ગયું છે. હવે આપણે આ ચોખાનો લોટ નાખી દો. આ ચોખાનો લોટ નાખ્યો, કરી નાખો મિક્સ બધું. આ રીતે કરી દેવાનું. આપણે બનાવીએ છીએ ડુંગળીના કુરકુરા ભજીયા. હવે આ મરચું નાખી દો, લીલું મરચું. જો આ લીલા મરચાં નાખીએ કાપીને આપણે. હમ આ રીતે મિક્સ કરતા જવાનું. આ રીતે બધા મસાલા કરી દેવાના. પછી આ ધાણા જીરું નાખી દો. ગોળ પડતું ભભરાઈ દો. બીજો હાથ લેવા, બીજા હાથમાં લઈને ભભરાઈ દો. હા બસ. પછી આ હળદર નાખી દો. પછી આ સૂકું મરચું નાખી દો. આ સૂકું મરચું નાખી દો. કરી નાખો મિક્સ.
આમાં આપણે પાણી નહીં નાખવાનું, ડુંગળી પાણી વળે જ છે. જરૂર પડે તો બે ચમચી નંખાય, પણ આપણે અત્યારે હાલ જરૂર નહીં. પછી હવે હમણાં ચણાનો લોટ નાખો, થોડોક નાખજો, થોડો થોડો હાથમાં લઈને નાખો, બીજા હાથમાં લો. હા, નાખો થોડોક હજુ, બસ કરો નાખો મિક્સ. જરૂર પડે એટલો જ લેવાનો ચણાનો લોટ. ત્રણ ચાર ચમચી ચણાનો લોટ, બે ચમચી આપણે ચોખાનો લોટ લીધો હતો. આ રીતે ચણાનો લોટ બધી ડુંગળી ઉપર આવી જવો જોઈએ, કોટ થઈ જવો જોઈએ. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. નાખો ચણાનો લોટ થોડો. જો આ રીતે આપણે તૈયાર કરી લીધું છે ડુંગળીના કુરકુરા ભજીયા બનાવવા માટેનું મસાલા બધા નાખી દીધા છે આપણે. હવે આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે, તેલ આવે એટલે આપણે ભજીયા બનાવી લઈએ, બરાબર. જો આપણે તેલ આવી ગયું છે, હવે મૂકો મૂકો ડુંગળીના ભજીયા, કુરકુરા ભજીયા આ રીતે મૂકવાના. જો આ રીતે મૂકી દેવાના, બસ. જો આ રીતે મૂકી દેવાના. આપણે ગેસ ધીમો રાખવાનો, ફૂલ ગેસ હોય ને તો લાલ થઈ જાય એટલે આ રીતે મૂકી દેવાના ડુંગળીના કુરકુરા ભજીયા. બસ, જો આ રીતે થઈ જાય કાઢ લેવાના. નાખો, આ રીતે બીજા મૂકી દેવાના. જો તૈયાર છે આપણા ડુંગળીના કર કુરકુરે ભજીયા. સારું, હવે જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વીડિયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.